કેમ છો વિદ્યાર્થી મિત્રો? I hope તમે ઘરે બધા સુરક્ષિત હશો અને મજામાં હશો. હું છું Nilesh Khanderiya અને ઘણા બધા સ્ટુડન્ટ મને મારા ને મારા મેસેજ કરતા હતા કે સર, તમે ઇંગ્લિશ મીડિયમ વાળા માટે, તમારા કોલેજ વાળા માટે તો વીડિયો બનાવો છો, પણ બારમા વાળા માટે તમે વીડિયો બનાવતા નથી. તો ચાલો આપણે આજથી જ આ વિડીયોની શરૂઆત કરી દઈએ. નોર્મલી આજે જે આ ચેપ્ટરની શરૂઆત કરીએ છીએ એ તમારા રેગ્યુલર સિલેબસમાં ચાલેલું હશે નહીં, કારણ કે નોર્મલી ભાગીદારીનો વિષય પ્રવેશ, પાઘડી, પુનર્ગઠન આપણું જાન્યુઆરીથી લગભગ બારમું શરૂ થઈ જતું હોય છે. તો લગભગ આ ત્રણ ચાર ચેપ્ટર તો પહેલાના બધા લોકોએ ભણાવી જ દીધા હોય છે. તો આપણે આજે જે આ ચેપ્ટર શરૂ કરવાના છીએ એનું ટોટલ વેઇટેજ, એટલે કે સો માર્કનું આપણું જે પેપર હોય છે એમાંથી દસ માર્કનું વેઇટેજ આ ચેપ્ટરનું હોય છે, બરાબર? એટલે ખાસ અગત્યનું ચેપ્ટર છે, પણ મારું ફેવરેટ ચેપ્ટર છે અને ઇઝીમાં ઇઝી મેથડથી હું ભણાવું છું. એટલે છેલ્લે સુધી આ વીડિયો જોજો. આના પછી આ સિરીઝમાં જેટલા પણ વીડિયો આવવાના છે એ વિડીયોના નોટિફિકેશન, એ વીડિયો તમને પ્રોપર તમારી સુધી પહોંચી રહે તેના માટે અત્યારે અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આપણે આ આખું ચેપ્ટર વિડીયોમાં પૂરું કરવાના છીએ. ચાલો તો આપણે શરૂ કરીએ કે આજે આપણે કયું ચેપ્ટર ભણવાના છીએ. તો આપણે આ ચેપ્ટર ભણવાના છે શેરમૂડીના હિસાબો, જે તમારા Account પાર્ટ ટુ એટલે ભાગ બીજાનું સૌથી પહેલું ચેપ્ટર છે, બરાબર? હવે તમે લગભગ ઘણા બધા દિવસોથી તમે ઘરે છો, તો તમને પેપર સ્ટાઇલ પણ થોડીક ભૂલાઈ ગયા છે, તો હું તમને પેપર સ્ટાઇલ થોડીક ખાલી રિવાઇઝ કરાવી દઉં. તમને ટોટલ છ ભાગ હોય છે પેપર સ્ટાઇલમાં, એ, બી, સી, ડી, ઈ અને એફ. હવે એમાં તમને એમસીક્યુ પૂછાય છે જેનો હોય છે એક માર્ક. બીમાં તમને એક એક વાક્યમાં ક્વેશ્ચન પૂછાય છે જેનો હોય છે એક માર્ક. એના પછી વિભાગ સીમાં તમને એક ક્વેશ્ચન પૂછાય છે ત્રણ માર્કનો. વિભાગ ડીમાં એક ક્વેશ્ચન પૂછાય છે ચાર માર્કનો. વિભાગ ઈમાં એક ક્વેશ્ચન પૂછાય છે આઠ માર્કનો અને વિભાગ એફ જેમાં તમને અગિયાર માર્કનો દાખલો પૂછાય છે. હવે આ ચેપ્ટરનો આપણે વેઇટેજ જોઈ લઈએ તો આ કુલ દસ માર્કનું ચેપ્ટર છે, એટલે જ મેં તમને કીધું હતું તમારું દસ ટકા વેઇટેજ ધરાવતું આ ચેપ્ટર છે. એમાં વિભાગ એમાં એક એમસીક્યુ પૂછાશે જેનો હશે એક ગુણ. વિભાગ બીમાં એક ક્વેશ્ચન પૂછાશે જેનો પણ હશે એક ગુણ. અને વિભાગ ઈ એમાં પણ એક ક્વેશ્ચન પૂછાશે જેના હોય છે આઠ ગુણ, બરાબર? અને સૌથી સરળ આ ચેપ્ટર છે અને કુલ ત્રણ પ્રશ્નો આ ચેપ્ટરમાંથી પૂછાય છે. હવે શરૂઆત કરીએ કરીએ આ ચેપ્ટરની. હવે આ લેક્ચરમાં આપણે ટોટલ અહીંયા જેટલા મુદ્દા આપણે આવશે એટલા આપણે ભણવાના છીએ, જેમાં આપણે ભણશું પ્રકરણની પ્રસ્તાવના, પછી કંપની અને તેના પ્રકારો, એના પછી શેર અને શેર મૂડીના પ્રકારો, એના પછી શેરના મુખ્ય પ્રકારો. હવે ચાલો શરૂ કરીએ પ્રસ્તાવનાથી. હવે તમે બધા જાણો છો કે તમે અગિયારમામાં કયું ભણ્યા? તો કે એકાકી પેઢીના આખા બધા હિસાબો ભણ્યા. આખું અગિયારમું કોની ઉપર હતું? એકાકી પેઢી ઉપર.
ધોરણ બાર નો ભાગ પેલો ઓલમોસ્ટ તમને એના બધા ચેપ્ટર ચાલતા હશે અત્યારે અથવા ચાલી ગયેલ હશે. એમાં તમે કઈ પેઢીનું ભણેલા છો? ભાગીદારી પેઢીનું. હવે આખો જે તમારો ભાગ બીજો છે એ કોના રિલેટેડ છે? કંપની રિલેટેડ. કોના રિલેટેડ છે? કંપની રિલેટેડ છે. હવે જો તમને બધાને ખબર છે કે નવું સ્વરૂપ માણસ તો જ અસ્તિત્વમાં લઈ આવે, કોઈ પણ કોઈ પણ વસ્તુનું નવું સ્વરૂપ તો જ અસ્તિત્વમાં આવે જ્યારે જૂના સ્વરૂપોમાં કંઈક ને કંઈક મર્યાદાઓ હોય નહીં. તો હવે આપણે જોઈએ તો એકાકી પેઢીની પણ ઘણી બધી મર્યાદાઓ હતી. મૂડીની મર્યાદા, કારણ કે એક માણસ પાસે મૂડી એ કેટલી હોય. બીજું હતું કાર્યક્ષમતાની મર્યાદા, કારણ કે એકલો માણસ કેટલી જગ્યાએ પહોંચી શકે અને કાર્ય કરવાની ક્ષમતા પણ એની કંઈક લિમિટેડ હોય. એના પછી મૂડીની પણ થોડી ઘણા અંશે મર્યાદા હતી, જેમ કે એમાં બે કરતા વધારે લોકો મળીને કામ કરી શકતા હતા. પણ એમાં પણ એક વસ્તુ કે ભાઈ તમારે આખા વર્લ્ડ લેવલે બિઝનેસ સ્ટાર્ટ કરવો છે તો મૂડીની સૌથી વધારે જરૂરિયાત પડશે, કાર્યક્ષમતાની પણ એટલી જ જરૂરિયાત પડશે. તો અને સૌથી મોટામાં મોટી જે મર્યાદા હતી ભાગીદારી પેઢીની એ હતી અમર્યાદિત જવાબદારી. શું હતી? અમર્યાદિત જવાબદારી. જી તમે ભાગ પહેલામાં ભણી ગયા છો કે કોઈ પણ વ્યક્તિ અથવા કોઈ પણ ભાગીદાર કાંઈક ઈ ઈ કંઈક ખોટું કરે, ભોગવવું બધા ભાગીદારોએ પડે. તો એ સૌથી મોટી મર્યાદા હતી એની, જેના લીધે કંપનીનું સ્વરૂપ અસ્તિત્વમાં આવ્યું હતું. હવે જોઈ લઈએ આપણે તો ઔદ્યોગિક ક્રાંતિના પરિણામથી મોટા પાયે ધંધો કરવા માટે એકાકી વેપારી અને ભાગીદારી પેઢીની મર્યાદાઓને અનુલક્ષીને કંપનીનું સ્વરૂપ અસ્તિત્વમાં આવ્યું હતું. આપણે વાત કરી એમ કે એમાં ઘણી બધી મર્યાદાઓ હતી જેના લીધે કંપનીનું સ્વરૂપ આપણું અસ્તિત્વમાં આવ્યું હતું. હવે જો કંપનીના મેઇન મેઇન પોઈન્ટની આપણે વાત કરી લઈએ તો કંપનીમાં એક તો સૌથી મોટી જે મર્યાદા હતી ભાગીદારી પેઢીની કે અમર્યાદિત જવાબદારી. તો આમાં બધા જે પણ કંપનીમાં રોકાણ કરશે એ લોકોની જવાબદારી મર્યાદિત હશે. કેટલા પૂરતી? તો કે એ જેટલું કંપનીમાં રોકાણ કરશે એટલા પૂરતી. હવે આપણે કંપનીની બેઝિક ઇન્ટ્રોડક્શનની વાત કરીએ, કંપનીને પોતાનું અલગ વ્યક્તિત્વ એક કાયદા દ્વારા જ મળે છે. હવે આપણે તમે બધાને ભણાવ્યું હશે કે અગિયારમાં પેઢી અને માલિક બે વ્યક્તિ અલગ અલગ ગણવાના છે. ભાગીદારી પેઢીમાં ભાગીદારી પેઢી અને માલિકો બેને અલગ વ્યક્તિ તરીકે ગણવાના છે, પણ ત્યાં એ બંનેને અલગ વ્યક્તિત્વ નથી મળતું, પણ અહીંયા કંપનીને અલગ વ્યક્તિત્વ કાયદા દ્વારા જ મળે છે. તેના પછી આપણે જોઈએ તો કંપનીની સ્થાપના, સંચાલન અને વિસર્જન, એટલે કે કંપની આપણે બંધ કરીએ તે એ બધું કોના દ્વારા થાય છે? તો કે કાયદા દ્વારા થાય છે, કાયદાના નિયમો પ્રમાણે થાય છે. હવે આપણે ભણીએ કે સૌથી પહેલા કંપની ધારો ક્યારે અસ્તિત્વમાં આવ્યો હતો? કે ઓગણીસો ને છપ્પનમાં સૌથી પહેલો કંપની ધારો અસ્તિત્વમાં આવ્યો હતો. એના પછી સર અત્યારે હાલમાં કયો ચાલે છે? તો કે અત્યારે હાલમાં કંપની ધારો બે હજાર તેર એટલે કે Companies Act two thousand thirteen અત્યારે હાલમાં ચાલે છે, જે બે હજાર તેરમાં અસ્તિત્વમાં આવેલો હતો અને અત્યાર સુધી ચાલે છે. ભવિષ્યમાં ચેન્જ થશે, પણ અત્યારે આપણે આ ભણવાનું છે. હવે તેના પછી આપણે ભણી લઈએ સર કંપની વિશે તો ઇન્ટ્રોડક્શન મળી ગયો. હવે kampani na prakaro કયા કયા? કંપની મુખ્ય બે આધારે વિભાજિત થાય છે.
હવે એમાં સૌથી પહેલો જે આધાર છે એ સ્થાપનાના આધારે. હવે સ્થાપનાના આધારે આપણે જોઈએ તો આ કેટેગરીની અંડરમાં જે પણ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના કાયદા એટલે કે ખાસ કાયદાઓ બનેલા છે એ ઠરાવો હેઠળ આ કંપનીની સ્થાપના કરવામાં આવે છે. એટલે કે જોઈએ તો કેન્દ્ર અથવા રાજ્ય સરકાર દ્વારા પસાર કરેલ ખાસ કાયદા હેઠળ નોંધાયેલ કંપની કે કોર્પોરેશન. હવે નોર્મલી જોવા જાવ તો આ બધી કંપનીઓમાં એટલે કે આવી કંપની કે કોર્પોરેશનમાં સૌથી મોટો ફાળો અથવા સૌથી મોટું રોકાણ કોનું હશે? તો કે સરકારનું હશે, કેન્દ્ર અથવા રાજ્ય. જેનું એક નામ તમને આપી શકીએ તો એલઆઈસી, લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન. આના સિવાયના ઘણા બધા ઘણી બધી કંપની છે, જેમ કે એનઆઈસી છે, નેશનલ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન, એના પછી બીસીસીઆઈ છે, આપણી જે ક્રિકેટની લીગ છે, બરાબર, એ બધી ઘણી બધી એક્ઝામ્પલ છે. પણ તમે એલઆઈસી થી બધા પરિચિત હશો તો એલઆઈસી છે એ આ આધારે રચાયેલ કંપની છે, એટલા માટે એની પાછળ શબ્દ કોર્પોરેશન લાગે છે. એના પછી બીજા જે આધારે પ્રકાર પડે છે એ છે નોંધણીના આધારે. હવે નોંધણીમાં આપણે કઈ રીતના ભાગ પાડીએ છીએ? તો કે સભ્યોની એમાં જવાબદારી નક્કી થાય છે, તો એના આધારે એના પ્રકારો પડે છે આગળ, બરાબર. એટલે સૌથી પહેલા કંપનીની નોંધણી થશે. નોંધણીમાં કોના આધારે પ્રકાર પડે છે? તો કે સભ્યોની જે જવાબદારી નક્કી થશે, બરાબર, એના આધારે એના પ્રકાર પડશે. તો આના આધારે મુખ્ય એને ત્રણ ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. કેટલા ભાગમાં? ત્રણ ભાગમાં. હવે એમાં સૌથી પહેલું જોઈએ તો શેરથી મર્યાદિત કંપની, બીજું જોઈએ તો બાહેંધરીથી મર્યાદિત કંપની અને ત્રીજું જોઈએ તો જવાબદારીથી અમર્યાદિત કંપની, બરાબર. હવે અહીંયા આના વિશે આપણે પછી ડિટેલમાં ભણીએ છીએ, પણ આના પહેલા બાહેંધરીથી મર્યાદિત કંપની આપણે સમજાવીએ તો હવે બાહેંધરીથી મર્યાદિત કંપનીમાં જોવા જાઓ તો જે પણ આ કંપનીમાં રોકાણ કરશે એ બાહેંધરી આપશે. શું બાહેંધરી આપશે? બાહેંધરી એટલે ઇંગ્લિશમાં એને બોલે ગેરંટી. શું બોલાય? ગેરંટી. હવે ગેરંટીથી તમે બધા વધારે પરિચિત છો શબ્દ દ્વારા. હવે એ કંપનીમાં ગેરંટી આપશે કે કંપની જો ડૂબશે તો મારા આટલા રૂપિયાનું રોકાણ ભલે ડૂબી જાય. એટલે કે હું બાહેંધરી આપું છું એક લાખ સુધીની, બરાબર, એટલે હું કંપનીમાં રોકાણ એક લાખ સુધીનું કરું છું, એ થઈ બાહેંધરીથી. આમાં કોઈ શેરના નાના નાના ભાગ પાડવામાં આવતા નથી, જે આપણે આગળની સ્લાઇડમાં ડિસ્કસ કરીએ છીએ. એટલે અલ્ટિમેટલી જે પણ આમાં કંપનીમાં રોકાણ કરે છે ગેરંટી આપશે કે મારા આટલા રૂપિયાની હું ગેરંટી આપું છું કે કંપની ડૂબશે તો આટલા રૂપિયા મારા ભલે જતા. એના પછી છે જવાબદારીથી અમર્યાદિત કંપની. હવે as per Companies Act two thousand thirteen એટલે કે કંપની ધારા બે હજાર તેર પ્રમાણે જો હું વાત કરું તો આવી કંપની આપણે નોંધણી કરાવી શકતા નથી, બરાબર. છતાં પણ પોઈન્ટ છે તો આપણે ભણી લઈએ. હવે જવાબદારીથી અમર્યાદિત એટલે શું? ભાગીદારી પેઢીની સૌથી મોટી મર્યાદા હતી અમર્યાદિત જવાબદારી. એના લીધે તો કંપનીનું સ્વરૂપ અસ્તિત્વમાં આવ્યું હતું. તો આપણે પાછી એવી જ કંપની થોડી બનાવશું, બરાબર. અને જવાબદારીથી અમર્યાદિત કંપની અત્યાર સુધીમાં મને એ કોઈ એનું નામ મળેલ નથી. જો તમને મળે વિદ્યાર્થી મિત્રો તો ખાસ આ વિડીયોની નીચે અત્યારે અત્યારે કમેન્ટ કરજો અથવા ગોતીને પછી પાછા આ વિડીયોની વીડિયો ઉપર આવજો.
જો ગૂગલમાં તમને મળે તો ગોતીને પાછા આ વીડિયો પર આવજો અને પાછી આ નીચે કમેન્ટ કરજો, જેથી મને પણ ખબર પડે કે જવાબદારીથી અમર્યાદિત કંપની કોઈ છે અને તમે પણ થોડું ઘણું કામ કરો ઘરે બેઠા બેઠા. જો તમને વીડિયો ગમતો હોય તો અત્યારે અત્યારે લાઇક કરી દો, કારણ કે જો અહીં સુધી તમે વિડીયોમાં પહોંચ્યા છો એટલે એટલીસ્ટ તમને થોડોક ઇન્ટરેસ્ટ તો આ વિડીયોમાં છે અને આ સિરીઝમાં ભણવાની તમને મજા આવશે. હવે આ બધા જે આપણે પોઈન્ટ ડિસ્કસ કર્યા એ જોવા જાવ તો એમસીક્યુના બધા પોઈન્ટ્સ છે, બરાબર? એમસીક્યુ એક એક વાક્યમાં બધા આવા પોઈન્ટ પૂછાઈ શકે છે. આગળ પણ આપણે એવા જ પોઈન્ટ વિશે ચર્ચા કરીએ છીએ. હવે શેરથી મર્યાદિત કંપનીનું પાછું ત્રણ પ્રકારમાં વિભાજન કરવામાં આવે છે, જેમાં સૌથી પહેલું હોય છે જાહેર કંપની, બીજી હોય છે ખાનગી કંપની અને ત્રીજી હોય છે એક વ્યક્તિ કંપની. જાહેર કંપની અને ખાનગી કંપની વિશે આપણે થોડુંક તફાવત દ્વારા સમજીએ. હવે સાહેબ, જાહેર કંપની એમાં આપણે જોઈએ તો ઓછામાં ઓછા સભ્યો કેટલા? તો કે ઓછામાં ઓછા સભ્યો હોય છે સાત. એના પછી ખાનગી કંપનીમાં તો સર કેટલા હોય ઓછામાં ઓછા સભ્યો? તો કે બે, બરાબર? એના પછી જો આપણે ચર્ચા કરીએ તો સર ઓછામાં ઓછા સભ્યો તો ખબર પડી, તો વધુમાં વધુ સભ્યો જાહેર કંપનીમાં કેટલા હોય છે? તો કે અસંખ્ય. તમારે જેટલા સભ્યો રાખવા હોય તમે રાખી શકો છો. એના પછી સર તો ખાનગી કંપનીમાં વધુમાં વધુ કેટલા સભ્યો હોઈ શકે? તો કે બસો. કેટલા? બસો. હવે કંપનીનું સંચાલન કરવા માટે પણ લોકો જોઈએ, બરાબર? હવે જે કંપનીનું મોસ્ટલી સંચાલન કરતા હોય એને બોલીએ છીએ આપણે મેનેજિંગ ડિરેક્ટર્સ. તો હવે વાત કરીએ કે જાહેર કંપનીમાં મેનેજિંગ ડિરેક્ટર્સ ઓછામાં ઓછા કેટલા હોવા જોઈએ? તો કે ત્રણ. કેટલા હોવા જોઈએ? ત્રણ. હવે જો ખાનગી કંપનીમાં ઓછામાં ઓછા કેટલા ડિરેક્ટર્સ હોવા જોઈએ? તો કે જો ઓછામાં ઓછા સભ્યો કેટલા હોવા જોઈએ? તો કે બે. તો ઓછામાં ઓછા ડિરેક્ટર્સમાં કેટલા હોવા જોઈએ? તો કે બે. હવે અહીંયા આપણે જોયા ત્રણ મિનિમમ ડિરેક્ટર્સ હોવા જોઈએ અને અહીંયા મિનિમમ કેટલા ડિરેક્ટર્સ હોવા જોઈએ? બે. એના પછી સર આપણને કંપનીનું નામ વાંચીને ખબર પડી શકે કે તે જાહેર કંપની છે કે ખાનગી કંપની છે? તો કે હા, ખબર પડી શકે. જો કોઈ કંપનીની પાછળ લિમિટેડ શબ્દ લાગેલો હશે, જો કોઈ કંપનીની પાછળ લિમિટેડ શબ્દ લાગેલો હશે તો એ કઈ કંપની હશે? જાહેર કંપની. એટલે કે રિલાયન્સ લિમિટેડ, ટાટા લિમિટેડ, ઘણી બધી કંપની આવી તમે જોઈ શકો છો જેની પાછળ લિમિટેડ શબ્દ લાગે છે. હવે હા, અહીંયા એક તમારું એક મિથ હું દૂર કરી દઉં. ઘણા બધા લોકો એમ સમજે છે કે સર જાહેર કંપની એ જ સરકારી કંપની છે. ના, એ બે અલગ અલગ કંપની છે. જાહેર કંપનીનું રિયલમાં ઇંગ્લિશ બોલીએ તો એ પબ્લિક લિમિટેડ કંપની આપણે બોલી શકીએ અથવા પબ્લિક કંપની આપણે બોલીએ છીએ. પણ અલ્ટિમેટલી છે તો પ્રાઇવેટ જેવી જ, કે આમાં જાહેર જનતા રોકાણ કરતી હોય છે અને મેનેજિંગ ડિરેક્ટર અને કંપનીના બધા શેરહોલ્ડરો મળીને આ કંપની ચલાવતા હોય છે. હવે સરકારી કંપની આ બધી તમે બોલી શકો છો, જે સ્થાપનાના આધારે સ્થપાય છે એને તમે સરકારી કંપની બોલી શકો, પણ જાહેર કંપની સરકારી કંપની હોતી નથી. કારણ કે સરકારી કંપની માટે તમે ભણ્યા છો ઇલેવન્થમાં કે એકાવન ટકા કરતાં વધારે શેર કોના હોવા જોઈએ? સરકારના હોવા જોઈએ. જ્યારે જાહેર કંપનીમાં એવું હોતું નથી. એટલા માટે જાહેર કંપની અને સરકારી કંપની બે શબ્દો અલગ અલગ છે.
તો સર, ખાનગી કંપની કઈ રીતના ખબર પડે? તો કે જે કંપનીની પાછળ પ્રાઇવેટ લિમિટેડ શબ્દ લાગેલો હોય એને કઈ કંપની બોલાય? ખાનગી કંપની. હવે જાહેર કંપનીમાં તમે જાહેર જનતાને પણ શેર ખરીદી કરવા માટે આમંત્રણ આપી શકો છો. એટલે કે જાહેર જનતાને શેર ખરીદવાનું આમંત્રણ આ કંપની આપી શકે છે, જ્યારે ખાનગી કંપની જાહેર જનતાને આમંત્રણ આપી શકતી નથી. બરાબર? નોર્મલી પોતાના લેવલે અરેન્જમેન્ટ કરી શકે છે, પણ જાહેર જનતાને આમંત્રણ આપી શકતી નથી. હવે તમને એવું થશે, સર, જાહેર જનતા એટલે કેટલા લોકો? તો કે કંપની ધારામાં જોગવાઈ કરેલી છે, પચાસથી વધારે લોકોને તમે એક સાથે સંબોધન કરો, બરાબર? જેમ કે સોશિયલ ડિસ્ટન્સિંગની અત્યારે વાત થઈ છે ને આપણે, તો પચાસથી વધારે લોકોને તમે એક સાથે જો કંપનીના શેર ખરીદવા માટે આમંત્રણ આપો તો એને જાહેર આમંત્રણ તરીકે સ્વીકારવામાં આવે છે. એટલે કે તમે પોતે પર્સનલી કોન્ટેક્ટ કરીને કરી શકો છો, બાકી જાહેર જનતાને એટલે કે ગમે એને શેર ગમે એ આવીને શેર ખરીદી કરી શકે એવું આપણે કહી શકતા નથી. હવે આટલા મુદ્દાઓ તમને બારમા લેવલે કામ લાગશે. આના કરતાં પણ ઘણા બધા પોઈન્ટ્સ છે આમાં. બારમા લેવલે આપણે આટલા પોઈન્ટ કવર કરવાના હોય છે. હવે સર, આપણે સમજીએ એક વ્યક્તિ કંપની એટલે શું? હવે એક વ્યક્તિ કંપની એટલે આનું પહેલા તો અસ્તિત્વ કંપની ધારા બે હજાર તેરથી આવ્યું છે. એટલે કે ઓગણીસો છપ્પનમાં એક વ્યક્તિ કંપની જેવો કોઈ પણ કન્સેપ્ટ હતો નહીં, બે હજાર તેરથી જ આવ્યો છે. એમાં જો આપણે વાત કરીએ તો એક વ્યક્તિ કંપની નામથી જ ખબર પડે છે કે આમાં એક જ વ્યક્તિ કંપની ચલાવી શકતો હશે. હવે એક જ વ્યક્તિ એટલે ઓછામાં ઓછા કેટલા વ્યક્તિ? એક. અને વધુમાં વધુ કેટલા વ્યક્તિ? એક. તો જેને એક વ્યક્તિ કંપની કહેવાય ને. હવે ચર્ચા કરી લઈએ તો કંપની ધારા બે હજાર તેર મુજબ એક વ્યક્તિ કંપનીની સ્થાપના કરી શકે છે, જે ખાનગી કંપનીનો જ એક ભાગ ગણવામાં આવશે. બરાબર? હવે આનો આ વિશે નોર્મલી તમને એમસીક્યુ તો એક વાક્યમાં ક્વેશ્ચન ન પૂછો, છતાંય પૂછે તો આ તમે લખી શકો છો. તમને સિમ્પલી એટલું જ પૂછી શકે કે એક વ્યક્તિ કંપની એટલે શું, તો તમે સિમ્પલી લખી શકો કે એક વ્યક્તિ દ્વારા જે કંપનીની સ્થાપના કરવામાં આવે છે તેને શું કહેવામાં આવે છે? એક વ્યક્તિ કંપની. ચાલો તો હવે આપણે સમજીએ આ કંપની કઈ રીતના પૈસા કલેક્ટ એટલે કે કઈ રીતના પૈસા ભેગા કરતી હોય છે માર્કેટ એટલે કે જાહેર જનતા પાસે. તો આપણે સમજીએ શેરનો અર્થ. હવે એકવાર અગિયારમાના ક્લાસમાં હું ગયો અને મેં પૂછ્યું, તમને બધાને શેરનો અર્થ ખબર છે? તો બધા વિદ્યાર્થીઓએ કીધું હા સર. તો હું ટેન્શનમાં કીધું, આ બધાને શેરનો અર્થ ખબર છે, વાહ, આ વખતે તો આપણે જોરદાર મજા આવશે. તો મને આ આન્સર જાણી મને ઈચ્છા થઈ કે ચાલો હવે તો તમને આગળ એ ખબર હશે આના વિશે. તો બધાએ કીધું હા સર ખબર છે, તમે પૂછો. તો મેં પૂછ્યું, તો બોલો વિદ્યાર્થી મિત્રો શેરના પ્રકારો કેટલા? તો મેં વળી એક છેલ્લી બેન્ચે બેઠેલા એક વિદ્યાર્થીને ઊભો કર્યો અને પૂછ્યું, બોલ બેટા શેરના પ્રકાર કેટલા? તો એણે કીધું સર બે. મેં કીધું વાહ, આ તો વાત પાછી સાચી છે, બે જ પ્રકાર હોય શેરના, વાહ વેરી ગુડ. તો પછી મને થયું કે યાર સારું કે આ વખતે તો જોરદાર ક્લાસ આવ્યો છે, પૂરેપૂરા માર્ક્સ તો કન્ફર્મ આવશે, બરાબર. તો પછી મેં આગળ એ જ વિદ્યાર્થીને પૂછ્યું, બોલ બેટા તો કેટલા પ્રકાર છે? એ તે કીધું બે. હવે કયા કયા? તો એ કે સર એક હોય છે જંગલવાળો અને એક હોય છે સર્કસવાળો. મેં કીધું હે, મેં કીધું શેરનો અર્થ તું શું સમજે? એ કે સર સિંહ. મેં કીધું વાહ સરસ, લ્યો. હવે આવો મને આન્સર મળ્યો તો પહેલી વહેલી વાર, પણ તમે આવો આન્સર ન આપો એના માટે આપણે શેરનો અર્થ સમજી લઈએ. હવે જો શેરનો અર્થ આપણે સમજીએ તો કંપનીની જેટલી પણ મૂડી કંપનીએ રાખવાની હોય છે એ અલ્ટિમેટલી મૂડીની કલમ, જે તમે બીએમાં છ મુખ્ય કલમો છે અથવા એસપીમાં ભણ્યા છો, મુખ્ય છ કલમો હોય છે, નામની કલમ ને આ બધી, સ્થાપનાની કલમ ને આ બધી હોય છે. એમાં જે મૂડીની કલમ છે એમાં સત્તાવાર મૂડી એટલે કે ભાઈ કંપની વધુમાં વધુ કેટલી મૂડી રાખી શકશે એનું તમને નક્કી કરી લેવાનું હોય છે કંપનીની સ્થાપના કરતી વખતે, એટલે કે નોંધણી કરાવ્યા પહેલા કંપનીનું એની પહેલા નક્કી કરી લેવાનું હોય છે. તો હવે આ મૂડી જેટલી પણ કંપનીએ મૂડી નક્કી કરી, માનો કે મારી કંપની છે નિલેશ લિમિટેડ, બરાબર, એણે નક્કી કર્યું કે એક કરોડની મૂડીથી આપણે કંપનીની સ્થાપના કરવી છે. હવે હું એક ભાગ વિભાજિત કરું છું દસ રૂપિયાનો. હવે એક કરોડ ભાંગા દસ કરીએ તો કેટલા આવે? દસ લાખ. તો અલ્ટિમેટલી મારી કંપનીમાં કેટલા નાના નાના ભાગ થઈ ગયા? તો કે દસ લાખ નાના નાના ભાગ થઈ ગયા. તો આ નાના નાના ભાગને શું બોલવામાં આવે છે? શેર, બરાબર. એટલે મારો જે મારી કંપનીનો જે દસ રૂપિયાનો નાનો ભાગ છે એને શું કહી શકું હું? એક શેર કહી શકું. તો ચાલો આપણે વાંચી લઈએ. કંપની પોતાની કુલ જરૂરી મૂડીને નાના નાના હિસ્સામાં વિભાજન કરે છે, તે નાના ભાગને શું બોલવામાં આવે છે? તો કે શેર. હવે જો કંપનીની જેટલી પણ સંપત્તિ હશે, હવે આ નાનો જે ભાગ વિભાજિત થયો છે એ સંપત્તિમાંનો જ એક ભાગ ગણવામાં આવશે, બરાબર, અને એનો જ એક નાનો ભાગ છે. હવે જોવા જાવ તો માનો કે મારી પાસે એક એસબીઆઈ કંપનીના શેર છે, તો હું એસબીઆઈ કંપનીનો થોડો ઘણો અંશે માલિક કહેવાય, એટલે કે બહુ ઓછું હશે, zero point zero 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 something કંઈક હશે, પણ અલ્ટિમેટલી મારી પાસે એના જેટલા પણ શેર છે એના કુલ શેરની સાથે જો રેશિયો માનો તો હું એટલા પૂરતો માલિક તો ગણાવ, બરાબર. એટલે કે એસબીઆઈ કંપનીની જેટલી પણ કુલ સંપત્તિ છે એમાં મારો પણ ઝીરો પોઈન્ટ ઝીરો સમથિંગ જેટલા પણ પર્સન્ટેજ આવતા હોય એટલા પર્સન્ટ મારો પણ ભાગ તો બને. તો હવે માનો કે સર અમે હાલો આવી કોઈ કંપનીમાં શેરની ખરીદી કરી તો અમે શું કહેવાય? તો કે જે લોકો કંપનીમાં શેરમાં રોકાણ કરે છે એ લોકો શું બોલાય છે? તો કે શેર હોલ્ડર. એટલે કે શેર ખરીદનારને શું કહેવામાં આવે છે? Share holder. હવે આ શેર જ્યારે કંપની માર્કેટમાં બહાર પાડે છે અને જે પૈસા એકઠા કરે છે એને શું બોલવામાં આવે છે? તો કે શેર મૂડી. જેમ કે આ શેર જાહેર ભરણા દ્વારા જાહેર પ્રજામાં બહાર પાડી મૂડી એકઠી કરવામાં આવે છે, આને શેર મૂડી તરીકે ઓળખવામાં આવે છે અથવા શેર મૂડી કહેવામાં આવે છે, બરાબર. એટલે કે કંપનીની જેટલા પણ, માનો કે મારી કંપની, મેં તમને હમણાં વાત કરી, તો મારી કંપનીની કુલ શેર મૂડી કેટલી? તો કે એક કરોડ રૂપિયા. કેટલા? તો કે એક કરોડ રૂપિયા. ચાલો હવે આપણે હમણાં જ વાત કરી કે શેરના પ્રકારો કેટલા હોય? તો કે બે. ઓલા વિદ્યાર્થી મને જવાબ દીધો હતો ને, જેનાથી મને થોડો ઉત્સાહ મારો વધી ગયો હતો કે આ વખતે તો ક્લાસ હોશિયાર આવ્યો છે. તો રિયલમાં શેરના પ્રકાર તો બે જ હોય છે. એમાં પેલો હોય છે ઇક્વિટી શેર અથવા તેને બોલી શકો છો તમે ઓર્ડિનરી શેર, અને બીજો પ્રકાર હોય છે પ્રેફરન્સ શેર. હવે ચાલો આપણે ચર્ચા કરીએ ઇક્વિટી શેર અથવા ઓર્ડિનરી શેર એટલે શું થાય. હવે ઇક્વિટી શેર તમે જોવા જાઓ તો એ કંપનીનો એક પાયો છે. અલ્ટિમેટલી સાચા માલિકો કોણ છે કંપનીના? તો કે ઇક્વિટી શેર હોલ્ડરો જ છે.
પછી જો વાત કરીએ તો સાચા માલિકો હોય તો માલિકો જ કંપનીનું મેનેજમેન્ટ કરતા હોય છે અથવા માલિકો ધંધાનું મેનેજમેન્ટ કરતા હોય છે, તો ઇક્વિટી શેર હોલ્ડરોને કંપનીમાં મેનેજમેન્ટ કરવામાં પણ ભાગ મળી શકે છે. કે કંપનીની કોઈ પણ ચર્ચા વિચારણા સંચાલન થતું હોય તો ઇક્વિટી શેર હોલ્ડર એમાં ભાગ લઈ શકે છે. એના પછી હવે કોઈ પણ ડિસિઝન લેવાય, કંપનીના નિર્ણયો લેવાય તો એમાં પણ આને મત આપવાનો અધિકાર છે, બરાબર? તો કંપનીના નિર્ણયોમાં ઇક્વિટી શેર હોલ્ડરને મત આપવાનો અધિકાર પણ છે. તેના પછી જો આપણે વાત કરીએ તો કોઈ પણ ધંધો હોય એનો જે પણ છેલ્લે નફો વધે એ કોનો હોય? એના માલિકોનો હોય કે નહીં? તો અહીંયા ઇક્વિટી શેર હોલ્ડરો કંપનીના સાચા માલિકો છે, તો અહીંયા કંપનીના નફામાં પણ આ લોકોને ભાગ મળે છે. હવે તમને બધાને ખબર છે કે જેમ તમને નફો મળતો હોય એવી રીતના તમને કંપનીનું રિસ્ક પણ વધારે મળતું હોય, કારણ કે જેટલો ફાયદો વધારે એટલું નુકસાન પણ સામે એટલું સામે નુકસાન પણ તમારે લેવા રેડી રહેવું પડે. તો અહીં એ જ વસ્તુ છે. હવે આ લોકોને ડિવિડન્ડ મેળવવાનો આખરી હક મળે છે. મીન્સ કે આપણે જે પણ આપણા નફાનો ભાગ છે, બરાબર, ઇક્વિટી શેર હોલ્ડર વચ્ચે જ્યારે ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ ત્યારે એને જે નાના ભાગ જે આપણે એને સામે રિટર્ન તરીકે આપીએ છીએ, એટલે વળતર સ્વરૂપે જે ભાગ આપીએ છીએ એને બોલવામાં આવે છે ડિવિડન્ડ. ડિવિડન્ડનો આને હક ક્યારે મળે છે? તો આખરી કે બધા લોકોના અમાઉન્ટ ચૂકવાઈ જશે, પ્રેફરન્સ શેર હોલ્ડરનું પર ડિવિડન્ડ મળી જશે, એના પછી જો રૂપિયા વધશે, નફો વધશે તો આ લોકોને ડિવિડન્ડ મળશે, બાકી મળશે નહીં. હવે તો એવું થાય કે સર આપણી કંપનીમાં નફો જ ન થાય તો તો નફો નહીં તો ડિવિડન્ડ પણ નહીં, કારણ કે કંપનીના સાચા માલિકો છે આ લોકો. તો જો નફો ન હોય તો સાચા માલિકો ઉલટાના ભોગવે, તો આ લોકોને જો કંપનીમાં નફો નહીં થાય તો ડિવિડન્ડ પણ આ લોકોને મળશે નહીં. હવે વાત કરીએ પ્રેફરન્સ શેર વિશે. હવે આના મુદ્દાને અગેન્સ્ટમાં થોડાક પ્રેફરન્સ શેર છે. હવે જો અહીંયા આપણે સમજ્યા કે ડિવિડન્ડ મેળવવાનો ઇક્વિટી શેર હોલ્ડરને આખરી હક મળે છે, તો ઇક્વિટી શેર હોલ્ડર કરતા પહેલા કોને હક મળે છે? પ્રેફરન્સ શેરને. એટલે કે પ્રેફરન્સ શેરનું ડિવિડન્ડ ચૂકવાઈ જાય પછી ડિવિડન્ડ કોનું ચૂકવાશે? ઇક્વિટી શેરનું. એના પછી આ લોકોને મત આપવાનો અધિકાર મળે છે, કારણ કે આ લોકો કંપનીના સાચા માલિકો છે. જ્યારે પ્રેફરન્સ શેર હોલ્ડરો જ્યારે પ્રેફરન્સ શેર હોલ્ડરોને કંપનીમાં કોઈ પણ નિર્ણયોમાં મત આપવાનો અધિકાર મળતો નથી. હવે જો આ લોકો સાચા માલિકો છે, આ લોકોને કંપનીના નફામાં પણ ભાગ મળે છે, જ્યારે આ લોકોને કંપનીના નફામાં પણ ભાગ મળતો નથી. પણ એક વસ્તુ છે, એ લોકોનો એક ફિક્સ રેટ નક્કી કરેલ દરે ડિવિડન્ડ દર વર્ષે મળે છે. આઠ ટકા દસ ટકા માનો કે આપણે નક્કી કરી દીધા કંઈક, માનો કે દસ ટકા નક્કી કરી દીધા, તો દર વર્ષે જેટલા પણ પ્રેફરન્સ શેર કેપિટલ એટલે કે પ્રેફરન્સ શેર મૂડી આપણી કંપનીની હશે એટલા રૂપિયા આપણે ડિવિડન્ડ આપવું પડશે. સિમ્પલી માનો કે એક્ઝામ્પલ લઉં કે માનો મારી કંપનીમાં મેં જો દસ લાખના પ્રેફરન્સ શેર મેં જો બહાર પાડ્યા હોય અને એનો દર નક્કી કર્યો હોય દસ ટકા, તો મારે દર વર્ષે એક લાખ રૂપિયા પ્રેફરન્સ શેર હોલ્ડરોને ડિવિડન્ડ સ્વરૂપે આપી દેવા પડે.
એના પછી જ્યારે કંપનીનું વિસર્જન થશે ત્યારે પણ આ લોકોને અગ્ર હક મળે છે. માનો કે કંપની બંધ થતી હોય તો બધી ચુકવણીઓ થતી હોય, જે તમે હજી ભણવાના છો ભાગ બીજાના ભાગ પહેલાના સાતમા ચેપ્ટરમાં વિસર્જન વિશે, પણ ત્યાં તમે ભાગીદારોનું વિસર્જન ભણશો. પણ વિસર્જન એટલે શું? તો કે સિમ્પલી ગણપતિ બાપાને કેમ વિસર્જન કરીએ તો એ આગલા વર્ષે પાછા આવે. હવે અહીંયા પણ વિસર્જન એટલે શું થાય? તો કે કંપની જ્યારે બંધ થતી હોય ત્યારે એને શું બોલાય? તો કે વિસર્જન બોલાય. તો વિસર્જન ટાઈમે ઇક્વિટી શેર હોલ્ડરના પૈસા ચૂકવતા પહેલા કોના પૈસા ચૂકવાય છે? તો કે પ્રેફરન્સ શેર હોલ્ડરોને પૈસા પહેલા મળે છે, એટલે એ લોકો પાસે અગ્રહક મળે છે. હવે જો વાત કરીએ તો અત્યાર સુધીમાં કોઈ પણ કંપનીના પ્રેફરન્સ શેર અત્યાર સુધી બહાર પડેલા નથી. હવે જો તમે ગૂગલ ઉપર સર્ચ કરજો મળે કોઈ કંપનીના પ્રેફરન્સ શેર, તો એ કંપનીનું નામ તમે નીચે કમેન્ટ કરજો. ખાસ મારે જોવું છે કે તમે કેટલું સર્ચ કરો છો. મને ખબર છે નથી, પણ છતાંય તમે ટ્રાય તો કરજો, જોઈએ ને કેટલી ચેલેન્જ તમે એક્સેપ્ટ કરો છો એ. હવે આ વિડીયોમાં આટલું જ હતું. હવે છેલ્લે સુધી જો તમે આવ્યા છો તો I hope તમને આ વીડિયો ગમ્યો જ હશે. તો આ વિડીયોને અત્યારે ફટાફટ લાઇક કરી દો અને મારે થોડા ઘણા તમને ઇન્સ્ટ્રક્શન આપવાના છે, તો ખાસ જોજો. બારમા ધોરણમાં વિદ્યાર્થીઓ છો તો ઇન્સ્ટ્રક્શન ખાસ જોજો. હવે અહીંયા હવે અહીંયા આપણે જોવા જઈએ તો અત્યારે આજે આપણે સિરીઝ ચાલુ કરેલી છે. પહેલાં તો તમે સબસ્ક્રાઇબ કરી લો અને તમારા જેટલા પણ બારમાના વિદ્યાર્થીઓ છે આખા ગુજરાતમાં એને આ વીડિયો ફેલાવી દો, બરાબર, જેથી ઘરે બેઠા બેઠા એ લોકો પણ ભણી શકે અને આ સમયનો સદુપયોગ કરી શકે એ લોકો. અને આ સિરીઝમાં આપણે આખું આ ચેપ્ટર પૂરું કરવાના છીએ. લગભગ વીસ વીસ જેટલા વીડિયો આ સિરીઝમાં આવશે, દાખલાથી માંડીને બધું. એટલે જો નેક્સ્ટ વીડિયો જ્યારે આપણે અપલોડ કરશું ત્યારે હું એક પ્રીમિયર તરીકે આને વિડીયોને અપલોડ કરીશ કે જેમાં તમે એમાં લાઈવ કમેન્ટ અને લાઈવ આન્સર આપણે આપી શકશો. લાઈવ તમે ચેટમાં ક્વેશ્ચન મૂકી શકો, હું તમને લાઈવ આન્સર પણ આપીશ. એટલા માટે તમને જો નોટિફિકેશન મળે એટલા માટે તમારે સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરવું અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પર દબાવવું જરૂરી છે, જેથી તમને આ વિડીયોની નોટિફિકેશન નેક્સ્ટ વીડિયો ક્યારે અપલોડ થશે એ તમને આનો મળી જાય અને તમે ખાસ ત્યારે જોઈ શકો. સારું, thank you for watching this video. વિડીયોમાં તમને જો કાંઈ પણ ક્વેરી લાગી હોય અથવા તમને જે તમારો બેસ્ટ પાર્ટ વિડીયોનો લાગ્યો હોય એ તમે આમાં કમેન્ટ કરો, જેથી મારું પણ મોટિવેશન વધે. અને ખાસ તમે જે પણ સ્કૂલમાં ભણો છો અત્યારે, તમે મને કઈ રીતના ઓળખો છો એ ખાસ આ વિડીયોની નીચે કમેન્ટ કરો, જેથી હું જાણી શકું કે મારા સ્ટુડન્ટ સુધી આ વીડિયો પહોંચ્યો છે કે નહીં. સ્કૂલમાં હોય તો સ્કૂલનું નામ લખો, ટ્યુશન ક્લાસીસમાં હોય તો તમારા ટ્યુશન ક્લાસીસનું નામ લખો અને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આ ચેનલને અને લોકોને પણ કરાવો, જેથી આવું સારું જ્ઞાન એ લોકોને પણ મળી રહે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીએ છીએ. Thank you, take care, bye.